આપણે ત્યાં પ્રેમ, સ્નેહ અને વહાલ એવા ત્રણ સરસ શબ્દો છે. પ્રેમ એ પ્રારંભિક અવસ્થા છે. પ્રેમમાં હોવાય, પ્રેમમાં પડાય, પ્રેમમાં ઊભા થવાય, પ્રેમમાં ઉડાય. પ્રેમ પ્રયત્નથી સિદ્ધ થાય, એમાં આયાસ પણ હોય છે, પ્રયાસ પણ હોય છે. એ તબક્કો આરંભનો છે. ચાહનામાં બંને ભેગા થઈને જે અનુભવ કરે એકમેકની નિકટતા સિદ્ધ કરવાનો, ત્યાં પ્રેમ છે. પછી જે પ્રૌઢ વય આવે છે ત્યાં સ્નેહ છે. સ્નેહ સ્નિગ્ધતાનો સંદર્ભ. જેમ બે પૈડાને સરસ ગતિમાં રાખવા હોય, એનું ફ્રિક્શન ઘટે અને સ્પીડ વધે, ઘર્ષણ ઓછું થાય ને ગતિ વધે એવું કરવું હોય તો એને ઊંજવા પડે. સ્નેહ એ સ્નિગ્ધતા એ ઊંજણ છે, જે પતિ પત્ની નામના બે ચક્રોને એના ધાર, કાંટા, આંટા બરા અરસપરસ સંઘર્ષમાં ન ઉતરે એવી રીતે ગોઠવાઈ અને ચક્ર ફરે. દાંપત્યમાં એ તબક્કો સૌથી અગત્યનો છે. ત્યાંથી જ નહીં તો સામાન્ય રીતે પ્રશ્નો ઊભા થાય છે, સંઘર્ષ જાગે છે. એ પછીનો જે તબક્કો છે એ વહાલ છે. ત્યાં પહોંચીએ ત્યારે આપણી એક વય થઈ હોય છે. વડીલ વહાલ કરે. વહાલ માટે ભાષામાં સરસ ક્રિયાપદ છે વરસવું. વહાલ વરસે, હિસાબ ન રાખે. મારા તમારા, આને આટલું આને ઓછું, એવો વહેરો વંચો વહાલમાં ન હોય. વડીલને હોય જ નહીં, વડીલને સૌ સરખા. આવા તબક્કાવાર ઉર્ધ્વગમન કરવાનું છે સંબંધમાં પણ. એ સમજણ હોય તો પરિવારની ક્રાઇસિસ ઘણી બધી સરળતાથી ઓછી થઈ જાય. આપણે જેવું આખા કુટુંબમાં પણ, આપણાના આપણા સંતાનમાં પણ આ બે જરા વધારે વાલા, આ થોડો ઓછો, આની બહુ વધારે સમજદાર છે, પેલી છે જરા મારું માન નથી જાળવતી, આવું બધું કરીને જ્યારે કરવા બેસીએ છીએ ત્યારે પેલી એક સૂત્રતામાં પરોવણી બરોબર નથી થતી. પરોવી શકો ને તો ભિન્ન ભિન્ન હોય ફૂલો તો પણ માળા સુંદર થાય. અવિનાશભાઈનું એક બહુ જાણીતું ગીત છે ગુજરાતીમાં, મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી ઝૂલ. એમાં તમે જુઓ ચારે ચાર ફૂલો જુદા છે. પરિવારના ચાર પ્રતિનિધિઓ છે એ લોકો. એ કહે છે કે પહેલું ફૂલ છે એ મોગરાનું ફૂલ છે, એ મારા સસરા છે. એ બહુ વોકલ નથી, પણ જ્યાં બેઠા છે ત્યાં જ મહેકે છે. આખા ઘરના વાતાવરણ પર એમની અસર છે. બીજું ફૂલ બહુ ઇન્ટરેસ્ટિંગ છે સાસુમાનું, એ સૂર્યમુખીનું ફૂલ છે.
હું જ્યાં પણ આ ઉલ્લેખ કરું છું તરત બહેનોના ચહેરા પર એક સ્મિત હોય છે, કારણ કે દરેકને પોતાના સાસુ યાદ આવે છે. સમાંતરે એ ભૂલી જાય છે કે હું હમણાં કોકની છું નહીં તો કાલે કોકની થવાની છું. પણ સૂર્યમુખીનું ફૂલ જેને જોયું છે એને ખબર હશે કે આકાશમાં જેમ સૂર્ય ફરે એમ ફૂલ પણ પોતાનો ચહેરો એની તરફ રાખીને ફેરવે છે. સાસુમાં સૂર્યમુખીનું ફૂલ છે એમ જ્યારે કહે છે અવિનાશભાઈ, ત્યારે એમના મનમાં કોનો મહિમા કરવો છે એ પણ બહુ સ્પષ્ટ છે. સૂર્યમુખીનું ફૂલ સૂર્ય તરફ જોતું જોતું ફરે છે, એવું સૂર્યમુખીનું ફૂલ જો સાસુ હોય તો સૂર્ય કોણ થયું? સૂર્ય તો વહુવારું થયા કે જે આમથી આમ ઘરમાં ફરતા હોય તો માં આખો દિવસ આમ જોયા કરે કે બધું બરોબર કરે છે કે નહીં. પણ એ જોવા નજર તો એની તરફ જ રાખવી પડે છે, કારણ કે તાપ તો એનો છે, આજ નહીં તો કાલે એનો જ પડવાનો છે, કાલે એની જ છે જો હમણાં નહીં સાચવીએ તો. હા, સમાજમાં પરિવારમાં સાસુની આ નવી વહુવારુને ગ્રૂમ કરવાની ટેકનિક કેટલીક વખત ખોટી હોય છે, એટલે પ્રશ્નો સર્જાય છે. કેટલાક સરસ સિનેમામાં, ટેલિવિઝન સિરિયલમાં એવા ક્લોઝઅપ સીન્સ આવે, આમ વહુવારુનો સરસ મહેંદી રચેલો હાથ હોય અને બા એમાં આમ ચાવી મૂકતા હોય ઘરની, એવું બહુ સિમ્બોલિક પ્રતિકાત્મક દ્રશ્ય હોય છે. હવે એ વહુવારું કાચી જે બીજે દિવસે આ જુડો લઈને ઘરના તાળા ખોલવાનો ટ્રાય કરે, એકેથી તાળું ન ખુલે. બાએ જે જુડો આપ્યો છે એમાંની એક પણ ચાવી ઘરની તિજોરીના તાળાને ન લાગતી હોય. એનો અર્થ એવો નથી કે બાને અશ્રદ્ધા છે, બા એને તૈયાર કરવા માંગે છે ઘરને માટે, પછી પેલી મૂળ ચાવી આપશે. ત્યાં સુધી જુડો એ જવાબદારીનું પ્રતીક છે. આપણે તો ઘરેણાઓ પણ એ રીતના છે કે જે જવાબદારીનું સંદર્ભ રાખે. એ કેડે ભરાવવાથી એનું ખરું વજન શું છે પરિવારની પ્રતિષ્ઠાનું, એની વહુવારુને તાલીમ આપે છે. તો એ જુડો સોંપતી સાસુ અને એની સામે જો આવા તાળા ખોલવાના પ્રયત્ન કરતી વહુવારુઓ હોય તો પારિવારિક દિવસે જે આપણે સમજ કેળવવી છે એમાં જાગૃત થઈ જવાનું કે આવું કરવાથી અરસપરસ શરૂઆતમાં જ અસંતોષ કે અશ્રદ્ધા જાગશે. એવું ન થવા દેવું હોય તો બાને કહેવું, ચાવી તમે જ સાચો, મારાથી આટલો ભાર હમણાં નહીં ખમાય, હમણાં મને મારી રીતે જીવવા દો. બા નહીં સારું લાગશે. વહુવારું કરે છે શું? એ અથાણું કરવા બેસે, બા સામે બેઠા હોય, પોતે અથાણું કરતી હોય અને પછી પોતાની મમ્મીને ફોન કરે કે આમાં રાઈના કોરિયા નાખું કે મેથીના? અરે જેના ઘેર આ અથાણું 12 મહિના જમવાનું છે, તું પણ એનો એક ભાગ છું, તો બેટા એને જે સામે બેઠી છે એ મમ્મીને જ પૂછ ને કે કયા કોરિયા નાખીએ. તો નહીં તો એ માને ઓછું તો આવે જ. એ સમજદાર હોય તો એ કહે કે ના ના, તારી માને પૂછ બેટા, કદાચ આપણે ત્યાં કરતા જુદા થઈ શકતું હોય અથાણું, તારા રાઈના કોરિયા કહેતા હોય તો તું એ આ વર્ષે નાખ, આપણે જોઈએ તો ખરા કેમાં થાય છે. એવી મોકળાશ હોય તો જુદી વસ્તુ છે, મોકળાશ ન હોય તો સંઘર્ષના બી એ જ દિવસે રોપાઈ જાય.
આ રીતે પરિવારને જો સમજીને, જે ગુરુજીએ આજ્ઞા કરી, પરિવારના પ્રેમનો જે મહિમા કર્યો, એ એમને એમ નથી સિદ્ધ થતો, એ કેળવવો પડે. એના માટેનો એફર્ટ બધાએ બંને પક્ષેથી કરવો પડે. આપણે તો બધી જ જવાબદારી કોઈ એક ઉપર નાખી દેવાય છે ને હું જે કરું એ જ સાચું, એવો જ આગ્રહ રખાય છે, એમાંથી આ બધા જ સંઘર્ષો થાય છે. એ સંઘર્ષો ટાળવાની ચાવી સાવ સરળ છે, માત્ર સ્વીકાર કરવાનો છે. જે છે, જેવા છે, બધું બદલી ન નખાય. કેટલાક લોકો વહુવારું ઘેર આવે ને પછી એવી રીતે એને આપણા પરિવાર માટે એને તૈયાર કરીએ. અરે, એના પપ્પાના ઘેર 24-25 વર્ષથી તૈયાર નહીં થઈ હોય? તમે એ તો વિચારો કે જે કુટુંબમાંથી એ આવે છે એ કુટુંબમાં 25 વર્ષે જે કંઈ એણે જોયું, સાંભળ્યું, અનુભવ્યું, શીખી, એ સંસ્કાર એનામાં પડ્યા જ છે. તમે નર્સરીમાંથી એક છોડ લાવીને તમારા કુંડામાં વાવો છો જ્યારે, ત્યારે તમે સંપન્ન વ્યક્તિ છો, તમે ઉત્તમ કુંડું લાવ્યા છો, સરસ માટી છે, ખાતર અદ્ભુત છે, પાણી માપસરનું, સૂર્યપ્રકાશ પણ બરોબર આવે એવું સરસ કુંડું લઈને તમે જ્યારે નર્સરીમાંથી લાવેલો છોડ વાવવાનું નક્કી કરો, ત્યારે પેલી પ્લાસ્ટિકની કોથળી કાઢ્યા પછી જો આખો એને સોય ઝાટકીને ચોખ્ખો કરી દો, પેલી માટી બાટી બધું કાઢી અને હવે આપણા કુંડામાં વાવો અને પછી રોજ જોયા કરો કે એના પર ફૂલ કેમ ના આવ્યું, તો એટલી જલ્દી ના આવે. એને એ જે માટી સાથે આવી છે ને એની સાથે જ વાવવાની છે. પુત્રવધુને પણ એના પરિવારમાંથી એ જે કંઈ લઈને આવી છે એની સાથે સ્વીકારવાની છે. જો એ સ્વીકાર હશે ને તો પછી કુંડાની માટીમાં તો એને રહેવાનું છે, એ અનુકૂલન સાધી લેશે એની સાથે. પણ જો પહેલેથી જ બધી માટી એના ઘરનું બધું ખરાબ એવું કરીને તમારા ઘરમાં વાવવાનો પ્રયત્ન કરશો તો ઉછરશે નહીં. કારણ કે આરંભના એ અનુકૂલનના દિવસોમાં એ પેલી માટી જે ત્યાંથી લઈને આવે છે એમાંથી પોષણ મેળવે છે અને પછી ધીરે ધીરે તમારા વાતાવરણમાં ગોઠવાય છે. અમારું જ ઉત્તમ એવું માનીને જ્યારે ક્યારેક પણ ઘર પરિવાર વર્તે ત્યારે જે ઉમેરાય છે ઘરમાં એના માટે બહુ અઘરું થઈ જાય છે. જે જે દીકરીઓ પરણી છે, પરણવાની છે, એ બધાને ખબર છે. તમે એક ઘરમાં 22-24 વર્ષ રહ્યા હો, આંખ ખુલે ને જે છત દેખાતી હોય એ એક દિવસ આંખ ખોલીને જુઓ ને બીજી જ રંગની દેખાય ત્યારે ગોઠવાવું સહેલું નથી. તમે હાથ લાંબો કરો રસોડામાં ને તમારા ઘરે ત્યાં પપ્પાના ઘરે જ્યાં ખાંડનો ડબ્બો છે ત્યાં અહીંયા ન હોય ત્યારે હાથ જે ભોંઠો પડે એ જ વખતે સાસુએ સાચવી લેવાનું છે. એણે કહેવાનું છે કે હા બેટા, અમે જરા આટલા વખતથી ખોટી રીતે મૂકતા હતા, તમારે ત્યાં સાચી પદ્ધતિ છે, આ અહીંયા મૂકી દો ડબ્બો, ડબ્બો જ જગ્યા બદલશે, ખાંડ તો એ જ રહેશે.
બાની વાત સ્વીકારી ગઈ તો બાને કેટલો બધો આનંદ, તો વહુવારુની વાત બાએ સ્વીકારી તો વહુવારુને કેટલો બધો આનંદ. વાત સ્વીકારની છે. મારે તો એટલું એટલે જ ખાસ એ કહેવું હતું ને આજે સરસ એવો ઉપક્રમ પણ યોજાયો પરિવારના મહિમા ગાનનો, એટલે મને થયું કે બહુ નાની નાની વાતો હોય છે ને, યુવાનોની શિબિર છે, દંપતીઓની શિબિર છે, સંઘર્ષો એવા હવે વધી ગયા છે કુટુંબોમાં. આપણે કોઈના લગ્નમાં રિસેપ્શનમાં જઈને ચાંદલો કરીને ઘેર આવીને એના ઘરે શું શું જમ્યા એની ચર્ચા કરતા હોઈએ ત્યારે પેલા બે જણા ખાધા ખોરાકીનો આંકડો નક્કી કરતા હોય. એટલી ઝડપથી જ્યાં હું નથી રમતો, જ્યાં હું નથી રમતી, જાણે કોઈ ઘર ઘરની રમત હોય એમ ઊભા થઈ જાય છે. અને એટલે જ તકલીફ તમે જોઈ શકો છો કે જે લગ્ન કરાવવા આવે છે, જે સરસ વિધિ સાથે સંસ્કૃત શ્લોક સાથે એના અર્થો ભલે તમે સમજવાય નથી માગતા, પણ એ પરણાવવા જે બેઠો છે એ બિચારો હજુ આજે ક્યારેક સાયકલ પર આવતો તો હવે મોપેડ પર આવી શક્યો છે. અને જે કન્ફર્મ છૂટાછેડા આપવાની ગેરંટી આપે છે, અમેરિકામાં તો હાઈવે પર બોર્ડ હોય છે, એ લોકો પાસે ગાડીઓ છે. તો આપણે કોની જરૂર છે? આજે છૂટાછેડા કરાવી આપી શકવાની ખાતરી પુરાવે છે એ લોકોની જરૂર છે કે જે સમજણપૂર્વક જ્યારે એ પરણાવી રહ્યા છે ત્યારે આપણે કાન માંડીએ કે આ કેટલી જવાબદારી ભર્યા શ્લોકો છે. એ જ્યારે જે કંઈ કહે છે આપણે ઉતાવળ કરાવો ઉતાવળ કરાવો કરીને ઘણા તો ભાઈબંધો પાછા કહે ગૌર મહારાજને કે 25 રૂપિયા વધારે લો પણ ઝટ પતાવો, કારણ કે એમને પેલું ડાન્સ વાન્સ બધું કરવું છે. આ ઝટ પતાવો, તમે એક જમીનનો નાનકડો ટુકડો લો છો તો પણ કેટલી બાજુથી ચોકસાઈ કરો છો. તો આ તો એક સંબંધ જોડાવાની વાત છે, એની ખાતરી પાકી થવી તો જોઈએ કે નહીં? અને એ પેલો માણસ ઈશ્વરને બોલાવે છે જુદા રૂપે કે આ બે જણને હવે તમે સાથે જીવવાની અનુમોદના આપો, આશીર્વાદ આપો. એવા મહત્વના છે એ શ્લોક. એનું સાત પગલાં ભરો છો ત્યારે જે છેલ્લી પ્રતિજ્ઞા કરે છે, સખા સપ્તપદી ભવ, સાત પગલાં સાથે ચાલીને હવે આપણે એકમેકના મિત્ર થયા. આપણી પરંપરામાં દાંપત્યમાં ક્યાંય કોઈ ધણી કે નાથ એવું નથી. દાંપત્યનું પરમ લક્ષ્ય જ મૈત્રી છે. એ સિદ્ધ થાય એ માટે બે જણા જોડાયા છે. એટલે ચાર ફેરામાં હિન્દુ પરંપરામાં જે છે એમાં તમે જુઓ, ધર્મ, અર્થ, કામ એ ત્રણેયમાં પતિ આગળ છે, મોક્ષમાં પત્ની આગળ છે. માણસ બહુ વ્યક્તિગત રીતે પણ જીવે છે, સમાંતરે પારિવારિક રીતે પણ જીવે છે. એટલે એણે કેટલા બધા સતત જાગૃત રહીને સમાધાનો કરવા પડે. એવા સમાધાનો કરતાં કરતાં જ્યારે આપણે જીવતા હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે બધું આપણું ધાર્યું ન પણ થાય.